નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
September 22. ફાલતુ વિચારો અને ગપ્પામાં સમય ન વેડફો. સમયની એક એક ક્ષણ પ્રેમાળ, વિધેયાત્મક, રચનાત્મક વિચારો અને શબ્દોમાં વાપરો. બરોબર સમજી લો કે જે વિચારો તમે બહાર ફેંકો છો તે સહાય પણ કરી શકે અને સંહાર પણ. એટલે તમારા વિચારો અને શબ્દોના સ્વામી બનો, ગુલામ નહીં. જીવનનો આનંદ પૂર્ણપણે કાં ન માણવો? અને એ તમે ત્યારે જ કરી શકો જ્યારે તમે સમય, શબ્દો અને કાર્યોમાં તમારું સર્વશ્રેષ્ઠ પ્રદાન કરો. તમારા નેત્રો ઉઘાડો, તમારું હૃદય ખોલો અને તમારી આસપાસની દરેક વ્યક્તિમાં, દરેક વસ્તુમાં ઉત્તમોત્તમ જુઓ અને અનુભવો. આ ઉત્તમોત્તમ શોધવામાં તમને મુશ્કેલી લાગતી હોય તો એ મળે નહીં ત્યાં સુધી બસ એની શોધ કરતા રહો. એ ત્યાં ઉપસ્થિત જ છે ને તમારી પ્રતીક્ષા કરે છે. દુનિયામાં ઘણી અદ્ભુત બાબતો છે. તમે સમય કાઢી એના પર લક્ષ્ય કેન્દ્રિત કરી એના વડે જીવનને કેમ નથી ભરી દેતા, જેથી અપ્રિય, અસુખકર, વિસંવાદી બાબતોને તમારા જીવનમાં સ્થાન જ ન રહે? જીવન તો જેવું તમે બનાવો તેવું બને છે. તમે તમારું જીવન કેવું બનાવી રહ્યા છો?
આપનો આજનો દિવસ શુભ રહે.